કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાનો આજરોજ છઠ્ઠો દિવસ છે. આ યાત્રા આજરોજ આસામમાં જ આગળ વધશે. ત્યારે ગુરુવાર એટલે કે ગત રોજ 18 જાન્યુઆરીએ 2024ના રોજ આસામ પોલીસ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા વિરુદ્ધ FIR નોંધવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર યાત્રાના રૂટમાં ફેરફારના કારણે રાજ્યના જોરહાટ શહેરમાં FIR નોંધવામાં આવી હતી. આ પહેલા આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ પણ આ માર્ગ અંગે ચેતવણી આપી હતી. તો યાત્રા પરવાનગી મુજબ કેબી રોડ તરફ જવાની હતી, તેના બદલે યાત્રાને શહેરના અલગ અલગ રૂટ પર લઈ જવામાં આવી હતી, જેના કારણે વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો. લોકોના અચાનક ઘસારાને કારણે કેટલાક લોકો પડી ગયા હતા અને નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ આસામ પોલીસે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા વિરુદ્ધ FIR નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.